પારડી સાંઈ સંગ્રિલા સોસાયટીમાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુંદરકાંડ યજ્ઞ, રંગોળી પૂરતા અયોધ્યામય બન્યો. અયોધ્યાનો લાઈવ પ્રોગ્રામ એલઈડી પર નિહાળ્યો. સોસાયટીમાં લાઇટિંગ, ધ્વજારોહણ, મહાપ્રસાદ, રાસ ગરબા, ભજનનું આયોજન સફળ.
અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરી આજ રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર પારડી નગર અયોધ્યામય બન્યું હતું. ત્યારે પારડી સુલભનગર ખાતે આવેલ સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે સવારે સુંદરકાંડની ટીમ બે કલાક સુધી પાઠ કર્યો હતો. બાદમાં મહાઆરતી કરી અયોધ્યા શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એલઈડી પર લાઈવ નિહાળવામાં આવ્યો હતો, જે બાદ મહાપ્રસાદનો પાંચસોથી વધુ ભક્તોએ લાભ લીધો હતો અને બપોરના બે વાગ્યા બાદ યજ્ઞમાં સાંઈ સાંગરીલા સોસાયટીના ચાલીસ જોડાઓ બેઠા હતા. પાંચથી છ ભૂદેવોએ ધાર્મિક મંત્રોચ્ચાર સાથે સોસાયટીના માર્ગ ઉપર અને પ્રવેશ દ્વાર પાસે અયોધ્યા શ્રીરામના ફોટા, બેનર તેમજ બહેનોએ શ્રીરામની અદ્ભુત રંગોળી પૂરી, લાઇટિંગ, ધ્વજારોહણ તેમજ બિલ્ડિંગ પર ચોવીસ ફૂટ ઊંચો શ્રીરામનો બેનર મૂકવામાં આવતા પારડી સાંઈ સાંગરીલા સોસાયટી અયોધ્યામય બન્યું હતું. તેમજ સાંજે મહાપ્રસાદ અને રાત્રિના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સાંઈ સાંગરીલા સોસાયટી પરિવારે જહેમત ઉઠાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.